હા, કે ઘો જેવું હોય તો એવડું તો.
બોલો.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો છે આ શું છે તમને ખબર છે? ભૂંગળા છે નાના નાના. એ આમાં કેટલી ક્વોલિટી આવે, કેટલી વેરાયટી આવે આમાં. આમાં છે ને જો આ જે તમને દેખાય ને મોટા મોટા આ ઘેવડા છે, પછી આ જે દેખાય ને એ ભીંડા છે. તો ભીંડા ને એવું બધું છે. એટલે બોલો આમ આ કાંકરવાળા ઘેવડા, આ છે એ ભીંડા. તો આ વેરાયટી આમ તો વીસનું ત્રણ આવે. તો અહીંયા હે તો આમાંથી ઝીણા ઝીણા હે તો આ ભીંડા ને એવું એ બધું.
હાલો હાલો, પકડે પકડે, હાલો
તો ભીંડા હાંડિયા ને એવું બધું છે.
કાકાને દેખાય
આમ જરો અહીં હાંડિયો જરો એવું છે બધું. તો અહીં જરો, અહીં જરો આ બલમ છે ને અહીં હાંડિયો છે ને અહીં પૂરી છે ને કેટલું ભાઈ ભાઈ ન બોલો.
વસંત દેખાય.
આમાં આ કંઈક કેવડે દેવું એ તો ભૂંગળા જ છે, પણ આ લાંબા ભૂંગળા. આમાંથી ભૂંગળા જ છે. આ બે આ બેરખી છે, આમાં થોડાક મોટા મોટા છે. તો પુરુષ બેનને મારે ખાવા ખાવા પુરુષ છે હાલ હાલે. હા કીધું આમ જો અહીં જો.
હા, કીધું બટા.
હા હા કીધું, હા કીધું તો ને અહીંયા ને મારા ભાભી તળે છે આ ભૂંગળાને તોડે છે તો તૂટતા નહીં.
તૂટી ગયા હો.
ને આમાંથી કઈ ઘીવડા ને ગિલકા ને એવું છે બધું હો બાબુ.
હમ
આમાં ને બધી વેરાયટી તો આ કંઈક છે. આ બધું કેટલું છે હેળ ને છે તો આ તો એવડે તળીને પછી હેળ હોય છે.
તો પછી
કેટલી વેરાયટી આમાં તો હાલે.
કે આ તો ટેટ ગરોળી હે કે કે એવું હું છે?
હા કે ઘો જેવું હોય તો એવડું તો કે આ બલમ છે જરો અહીંયા
બોલો, મોલ્લા થઈ ગયો કે આ મોલ્લા જ છે બધા?
મોલ્લા, આ મોલ્લા લાગે હેળ ને ઉસથી હું છે એમ. હાંડિયો તો
આ મોલ્લા તો છે નહીં, લાટ ઓલા કે નહીં?
તળીને પછી ખબર પડે ને આ પૂરી લાગે તો નહીં, આ કાથરોક છે તો કાથરોક છે નો એ સિસ્ટમ વાળો છે બધું.
હમ હા હા, ટુકડો હે હળદી છે.
બોલો મારો ભાભી ભૂંગળો નાખી દીધો. બોલો તેલ બેલ નહીં બધી ને આપણે કાસું ખાઈએ તો ભાઈ કેમ કડકડ બોલે હે? તળાઈ ગયું ભૂંગળું જોઈએ. હું એને બલમ નાખું મિત્રો તો તમે જે હોય.
બલમ સડાવ્યું મારે જયંતિભાઈ, જોઈ લે.
હા હું એ કે હેળ નથી આ લે લે એ તો એવડું
લ્યો, એ તો એટલું નહીં મોટું, તો મોટું થાય.
તારો નાનું જ થયું, નાનું એ જ રહ્યું તો લેજો લેજો બળી જાય.
લ્યો,
તો અમારા બાબાને લાડ બધું નાખે, બધું નાખીએ આપણે. તો હા લે હા નાખો તો
લાઈટ વહી ગઈ છે મારે.
ઓહો હો હો ઘેવડા ને ગેલકા ને ભીંડા ને ભાઈ બહુ મોટું છે ભાઈ. અમારે પુરુષ બંને ને એને આટલું તળીએ અમે. અમારે તો કઈ ખવાય નહીં, મોટા થઈ જાય. મારા ભાભી ખાય કા ભાભી દાંત વિના ના એટલે
ગેઢા થઈ જાય એટલે દાંત થોડા હોય.
હાલે ચાલો મારા ભાભી ને તળી નાખે હવે.
ના ના,
પુરુષ બેન ને એક લેતા જઈએ આપણે.
આ પુરુષ લેતા જઈએ આપણે. મમ તો મિત્રો છે ને હું નંબર બોલ જાય છે મોવા કે વરસાદ વરસાદ આવ્યો હું તમને બતાવી, નાળા બાળા કેટલું પાણી પાણી આવ્યું હું તમને બતાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. અને મોવા જવાનું છે આપણે સામાન લેવા ગેરેજનો. ને અમારે કાનજીભાઈ ખળી બળે કરીને મયુરભાઈ અહીંયા અમારે આવેલા છે. આવું મયુરભાઈ મોવા
નહીં લા ભાઈ, મોવાને ઓલા આપણે હવે પુરુષને રમાડી લા.
હાલા મજા આવશે હો. મયુરભાઈ ને અમારે પુરુષને રમાડે મેણી બેણી ખવડાવ્યું લાગતા મને કંઈક. તો હાલો આપણે એને જઈએ મોવાનું, હું તમને બતાવી રસ્તામાં કેવો વરસાદ ને એવું છે એમ. તો હવે મિત્રો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કેટલો બધો વરસાદ આવ્યો હતો. આ આખું તળાવ છે એ ભરાઈ ગયું. તળાવ કે નદી હોય ખબર નહીં, જે હોય છે, પણ આ પાણી ઘણું બધું ઘણું બધું આવેલું છે પાણી. તો આપણે એને વોઇસ ઓવર કરેલ છે કે ત્યારે તો પવન બહુ જ ગજબનો ને આવું છે બધું. જો ઘણું બધું પાણી આવેલું છે ને આ બાજુ જે ખેતર છે ને એમાંય પાણી ભરાઈ જાય અત્યારે તો છે. ને પછી આ રોડ છે, રોડની ઉપરથી કદાચ પાણી આવતું છે બહુ વરસાદ હોય ને ત્યારે. આ છે ને આ છે મિત્રો માલણ નદી. તમે કદાચ જોઈ હશે, અમારા ગામના છે એને કદાચ જોઈ હશે. તો એ જો ઓલી બાજુ ભરાઈ ગઈ છે, આખી આખી ભરાઈ ગઈ. એ બાજુથી પછી આ બાજુ પાણી આવે, પણ એ બાજુ આઉટફ્લો થાય ને ત્યારે આવે, બાકી આ બાજુ પાણી નથી આવ્યું. આવે છે થોડું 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 ચાલુ જ છે. તો એવું છે બધું. તમે તો હવે મિત્રો છે ને અમારા કાનજીભાઈ ચડી ગયા છે. અમે એના માથે કેમ કે ને આ ઝાળિયું છે ને ઝાળિયું તેના લીધે પવન હોય ને તો વરસાદ અંદર ગળી જાય, અંદર કન્ટિન્યુ એવું છે બધું લેટનું ને એવું છે અંદર બધું. તો એને મારે શું આડું કરવું પડે, સૂકું બોકું નાખીને. સૂકું તો નાખેલે જ છે કાના ભાઈ, ડાયરેક્ટ પોર હોય એ તો એટલે નિયાણી જાય ઇધર ચડ્યા તો. હા એટલે ઇધર ચડી ગયા તો શું કે ભાઈ, અને પાસે ટીપવું પડે એવું લાગે મને તો, નકર મેલ ન આવે કાનજીભાઈ. સોંટી જાય સોંટી જાય કાનજીભાઈ, નકર પછી કંઈક કરશું બા બીજું. પ્લાસ્ટર મારે એટલે એમાં સૂકઈ ન જાય ભાઈ. તો છે ને અમારે કાનજીભાઈ તો કંઈક અડધું ફીટ કર્યું છે ને અડધું બાકી છે. તો કાનજીભાઈ પકડ પકડમાં ખિસ્સા બીસામાં નાખી દે. આ ઘણું ઊંચું હોય તમને લાગે નીચું, પણ ઘણું બધું અમે આપણે રૂમ છે માથે તો એ ઠેઠ ના ને આ ઠેઠ અહીંયા તો એટલું ઇધર આમ તમને ફોનમાં જરીક એવું લાગે, બાકી છે ઘણું. ને દબકાવીને હાથ પગ તો ભાંગી જાય હતું એટલું ઇધર છે ને. આપણે ખેતરમાં જો ખેતરમાં પાણી ભર્યું હતું સુકાઈ ગયું ફાઇનલી. જો વરસાદ હવે એક કાલ આજ નથી આવ્યો આખો દિવસ તો સુકાઈ ગયું છે. બાકી બે ખેતર ભર્યા તમને ખબર છે, આગલા વિડીયોમાં જોઈ શકે કદાચ. તો આ જો સુકાઈ ગયો ને હવે વરસાદ આવે તો પાછો ભરાઈ જાય. તો વરસાદ ન આવે સારું, વટાપી જાય તો સારું એમ. આ બધું વાદળા છે તે વરસાદ આવે એવા જ છે. બોલો આગળ ખરોડું એવું હતું એટલે ના ખાઈ કાંજે ભેરખું કરી નાખે પછી ભાગી ભાગ ઘેરે.
તો મિત્રો નવો દિવસ ઉગી ગયો પણ એને દિવસ દેખાતો નથી. બોલો કેમ કે દેખાતો કેમ નહીં ખબર છે તમને? કેમ કે વાદળા છે ને એટલે નહીં દેખાતો. બાકી દિવસ તો દેખાવો જો હવારમાં દેખાણો હતો, પણ અત્યારે કંઈ દેખાતો નહીં. તમને દેખાતો છે વાદળા છે ચારે કોર. જો વાદળા છે એટલે દિવસ પાણી દેખાતા નથી ભાઈ, નગર બાકી દિવસ પાણી તો ઉગી ગયેલા કીધું ગુના. તો જો આવું છે બધું. તો વરસાદનું વાતાવરણ હજી હજી વરસાદ મને એમ લાગે આવશે એવું. ને અમારે છે ને સવાર સવારમાં એટલે કે સવાર સવાર વાગી છે નવ દસ વાગી જશે ને પુરુષબેન રમે છે ગોટે. તો હાલે પુરુષબેન તો નહીં તમારે અમારે કાનાભાઈ રમે તો એ હાલે પુરુષબેન એટલે અડી નો થયો ભાઈ. હાલ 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 પુરુષબેન કહેતા આ તો મારે રમવાના બદલે અમારા પાપા રમવા માંડે. હાલે પુરુષ રેમ આપણે લીલા હાલે હાલે એ હાલે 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 પુરુષબેન બી અમારે ગોટ હતી. બોલો આપણે ફેંકવી તો એ હાલે.
હાલો ઘરની સફાઈ કરો.
હા અમારા બાપા તો ઘરની સફાઈ કરે, ઘરની કરે કે એની કરે એ હેર ને ઉઠતી મને તો. હાવણી બાવણી હાવણી તો તમે કેમ કીધી કે હાવણી અડધો લોસો હાવણીનો ખર્ચ એવું લાગે. તો આમાં એને ભાઈ ઠામડા ને બામડા બધું છે, ધૂળ ચડી ગઈ જો આમાંથી ઉડે છે. તો આપણે એના બધા ઠામડા આપણે ઉતાર્યા, કેમ કે આવડા થઈને મારા મમ્મી થઈ એનાથી નો ઓલું થાય. તો એવું છે બધું. હાલો તો ઘર બર સાફ કરી નાખીએ ગાય ગાય જલ્દીમાં. તો મિત્રો છે ને હું ને અમારા કાનજીભાઈ આવે છે ડોલ સોંપવા, કેમ કે એને આમાં ડોલ પડ્યા છે બહુ જ. ધાબડીયો વરસાદ થઈ ગયો, ધાબડીયો એટલે કે આમ હો ઝટકી ઝટકીને વરસાદ પડ્યો ને ડોલ તો હમણાં સોંપ્યા પણ એને ઉગ્યા નહીં. તો હું કાનજીભાઈ એક સા એક એટલે કે એક આ શું કહેવાય ખબર નહીં, એ લેતા આવ્યા ને પાછા અહીં લઈને જઈએ હવે. તો આમથી આમ આવીએ ને તો થાકી જાય. બોલો હેઠો કેટલો લાંબો તમને ખબર જ છે બધાને. જો અહીં લે રમે ને આવતી જો એવડો કે ખેડો હોય ને તો એને થાકી જાય આપણે. તો હાલો આપણે ડૂલ બુલ ચોપા મળી પછી ખેતરમાં જઈ સોંપવા. તો મિત્રો છે ને મેં એને વાડી મળી સોંપીને વહી આવે છે ને હવે ખેતરમાં સોંપવા. ખેતરમાં તો લાડ બધા ડોલ છે, લાડ બધા એટલે કે લાડ તમને ખબર છે આગળ વિડીયોમાં જોયું છે. એમાં એને ખાડામાં પાણી ભરાઈ ગયેલું હતું ને એટલે કપાસિયા બળી જશે. ને આપણે લીલતા છે લીલતા છે કપાસિયા ને એવું બધું. ને કાનજીભાઈ મને આગળ આગળ હાલે છે ઇયરફોનમાં ગીત બીત સાંભળતા છે ઇયરફોનમાં એવું લાગે મને. તો આપણે જઈ સોંપવા કઈ કે બા બાડીને ધબધબાડી સોંપી દઈ ભીં પડી જાય ને કેમ કે ને બહુ તે બળી ગયેલા. હું કાના
બહુ બળી ગયેલા.
હા કાનજીભાઈ કે બહુ બળી ગયેલા એ હું ઈ જ કહેવાનો તો એમ કહે છે ને આપણે જઈ સોંપવા. હું એમ બે ભાઈ છે ભાઈ, બીજું કોઈ છે નહીં છે પણ મારા મમ્મીની બધી ઘરનું કામકાજ કરે છે ને. હાલો તો આપણે એને ચોપવા પડી જાય ધબ ધબાડીને બાડી. આ ઓલો તમને ખબર જ છે ઓલો ખાડો ભરાણેલો છે ને એમાં બહુ જ તે ડૂલ પડ્યા છે. તો હાલો આપણે સોંપી દઈએ. સોંપીને પછી મારો ભાઈ મળું તમને તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો બરોબર. તો મિત્રો છે ને આપણે સોંપતો સોંપતો અમે લીઠે હું કાનજીભાઈ સોંપતો સોંપતા અહીં પોકી જાય મારા ભાભી સોંપતા આવે એ કંઈક થાકી જાય ને કપાસ ખૂટી જાય. બોલો નાલી અમે એટલે પકે ને કપાસ ખૂટી જાય. તો આપણે એને દેવું આપણી પાસે છે જો આમાં જબલામાં છે, આમાં તમને દેખાય ને જો આ કપા બળી ગયો એટલે એને આ હવે થાય નહીં એટલે નવો સોંપવો પડે. આમાં ઈ હોલ્યા ઈ હોલ્યા તમને ખબર છે કદાચ ગામડાના માણસ અળસિયા કહેવાય, અળસિયા જી કહેવાય ભાઈ ઈ હોલ્યા, હું તો ઈ હોલ્યા કહું. તો અહીંયા આપણે જો ખાડો કર્યો ને અહીં કપાસિયું નાખી દેવાનું જોઈએ. આમ તો નાખી દેવાનો પછી દાટી દેવાનું જો આમ બહુ ઊંડો નહીં નાખવાનો, નકર ભાઈ ઉગે નહીં. આમ તો ત્યાં ખાડામાં બળી ગયો, તમને ખબર જ છે બધાને. તો આપણે પાસ સોંપીને ભાઈ એને ગારામાં અમારો ભાઈ એને થાકી જાય, બહુ બહુ કેડ દુખે ને હાથડું દુખે ને બધું બહુ દુખે. કાવા ભાઈ દુખે?
તો એક ખોબે તો માન માન ખોબે ખોબે ખેતર ખાલી કર્યું.
હા હાલે હાલે. હા, આગલા વિડીયોમાં તમે જોઈ છે મારા ભાભી ખોબે ખોબે ખેતર ખાઈ કીધું ભાઈ ભાઈ. તો આપણે મારા ભાભીને થોડોક કપાસ આપી દઈ. અલ્યો લઈ લો અલ્યો. મેં
તે પણ હાવ થોડાક ઉથલ વળે.
શેરી કેવા કપાસ લાવે એટલે ખબર છે લાટ સોંપવાની, તો હું કરવા મળ્યો.
તમે થેડે નીકળીને લઈ આવશો.
આપણે લાટ છે, આમાં લાટ છે હજી મારા ભાભીને એટલે ખોબો.
કેવું મસ્ત.
ને હવે એને આ બાજુ એટલે સોંપવાના હે, હજી એક એક બબ્બે ઓલા આવી જાય. શું કહેવાય ભાભી આને? આનું કહેવાય? હા, સા એક એક સા આવશે, આપણને નામે નહીં આવડતું તો એક એક બબ્બે સા આવશે હજી. એટલે એક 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 બે ત્રણ ચાર ને પાંચ સા છે, તો આપણે ચોપા મળીએ.
હું તો કીવાની સોંપતી જ એમ ભાઈ હમણાં આવ્યા એટલે હવે એટલે એને સોંપવાનું.
હાલે હાલે, ના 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 ભાઈ, એવું કાંઈ નહીં.
આપણે આશા સોંપીને છૂટા.
હાલો સોપા મળવાનો વીડિયો ઉતારો, હાલો તમારો વીડિયો ઉતારો ભાઈ કે હાલો. તો ભાઈ એવું નહોતું, આ તમને ખબર જ છે આપણે વાડીમાં સોંપીએ પછી અહીંયા સોંપ્યું. મારા ભાભી આગળ થઈ હો એ ઘરનું.
ના ના, હું તો હતી, હું આ ખેતરમાં એકલી એકલી સોંપતી. ઈ બે ભાઈ ઈ બે ભાઈ ના સોંપવા જા.
ના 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 ના, એ વાત ખોટી, અમારા ભાભી હાવ ખોટા છે. અમે તમને ખબર જ છે આપણે ઓલા ખૂણે વીડિયો ઉતારવાનું ચાલુ કર્યું, હું કાનજીભાઈ દાદા. તો અત્યારે મારી ભાભી સોંપે છે.
નહીં,
હાલે હાલે, ખોટા હે ભાઈ, આવે હાવ. તો ફાઇનલી મિત્રો આપણે ડોલ બોલ ચોપી દીધા છે ને મજા આવી ગઈ. મજા તો આવી ગઈ, પણ એને મારો ભાઈ શું કહેવાય ટાંટિયા દુખે બહુ જ ગજબના. તો શું કરું, સોપા તો પડે જ, બળી ગયેલો હતો ને.
એમને આજ કપાસ સોંપ્યો તો કાલ દાટિયા દુખે, એને બદલે જયંતિબેન આજના જ દુખવા માંડ્યા. હાવ ખોટા હે.
આમ મારા ભાભી કંઈક બક બક કરે છે, સંભળાતું નહીં એવું લાગે મને. મારા બાપા એમ કહે છે કે જયંતિભાઈને ટાંટિયા દુખવા જોઈએ એની બદલે આજ દુખે એમ. તો એવું કાંઈ ન ગમે અનલિમિટેડ દુખે, કેમ કે આવશે ને આપણે કીધું ને આમ તો વાંકા વાંકા સોંપાનો હોય ને ભીનામાં કપાય છે એટલે દુખે, બાકી ન દુખે. એક તરફ સોંપતા હોય પણ એક તરફ સોંપવાનું હોય નહીં આપણે. તો આ લીટી લીટી કહેવાય કે કંઈ આવું છે કે આમથી સોંપતા આપણે. ને કાનાભાઈ એમ ફોનમાં વાત કરે બા બાડીને ધબધબાડી તાણી તાણી બોલે આપણે વલગમાં આવી ગયું છે કદાચ. તો એટલે અહીં લઈથી અમે એવું એટલું સોંપવાનું રહો, બાકી બધું સોંપી દીધો. મને લાગે પાછો વરસાદ આવશે ને તો પાવો બળી જાય બોલો. તો ફાઇનલી મિત્રો આપણે કપા વપા સોંપીને વી આવશે ને થાકી ગયા ગજબના. તમને એમ તો પાછો હું લાવ્યો કે તો ભાઈને વેના એવી છે ને કે નો ઠાકતા એ માણે થાકી જાય. તો બેકગ્રાઉન્ડ બધું મસ્તનું લાગતું છે તમને, ચંપો બંપો છે, ફૂલ બૂલ મસ્ત હશે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. ચેનલમાં ના હોય તો લાઈક કરી દેવો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. બાકી મળી આવવાના નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.